ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણે બહાર આવી જઈને મુક્તાબેનને શીખશું આ બધું ઉપાડીને આવ્યા હતા. શું છે આ બધું?
માટી ચૂલો રાખવાનો છે હાલણ. તમે પાછ જોવા આવજો હો.
હાલણ નાખો ને.
બધે ફરે ને
હા, બનાવે એટલે બતાવીએ તમને કે બેન પણ ઉપાડીને આવ્યા છે બહાર.
અમે બનાવીને ફેર બતાવો તમે.
તો જો બનાવે છે પછી તમને બતાવીએ નહીં. ચાર બનાવવાનું છે.
હમણાં ઘડીક રહીને આ પલળવા દે એટલે.
અરે આવી જાય ને મુક્તાબેન તો પાછા શીખશું કરે. શું કરે છે મુક્તાબેન?
ચૂલો બનાવે.
તો સુલો બનાવે માટે લાવે છે, એ બધી પલાળી નાખે છે ને.
હાલો.
હાલો ને સુલો જુઓ, બધે પડ્યો રહ્યો.
બધે પડ્યું રે.
તો ભાઈ પણ શીખ શું કરે? ભાઈ શું કરે રે?
એ હવે માટી મોકલાવે.
માટે મોહળા આવે. કાકો પેણ હે છે. કાકો શીખ શું કરે? ચલો આપણે જોઈએ કાકા ભાઈ જઈને. કાકા, શું કરો તમે? તો કાકો પાસે ઢોરણ સાર નાખે રા, ઢોરણ ખાય રા અને થોડી થોડી નાખે રા. બીજા પેલીમાં ભાઈ શીખ કોક કરે છે ને મુક્તાબેન અહીં સુલો બનાવે છે. બારે આવી જાય ને મુક્તાબેન ને હજી કોમ ચાલુ જ છે લાગે. ભાઈ, કેટલે આવ્યું કોમ તમારું?
અમે તો હજી પાયા ના કરા, બે દાડા હેડ છે કામ.
તો બે દાડા એટલે ના પાયા ને આ સુલો તમે જોયો છે? કમેન્ટ કરી દો પાછો. નવો સુલો બનાવે ને ગમે અહીંયા થાય,
હાલણ છે. ગમે અહીંયા પડ્યો રે ઓગણે.
ગમે અહીંયા આ સુલો પડ્યો રે. જોઈ શકો છો, પાયા બાયા જેવા બનાવી નાખ્યા છે મુક્તાબેન ને. ભાઈ પાસે દડા કરાયેલા લાગે ને મુક્તાબેન પાયા બનાવે. અરે આવી જાય ને મુક્તાબેન શું કરે? શું કરે મુક્તાબેન આ બધે?
કોણ કાઢે?
તો કોણ કાઢે રે? ટોરા હાર થાય દોવાના છે એની કારણે નહીં. સુલા બનાવી રે કે નહીં બનાવી રે?
એ બનાવી રહ્યા પણ હજી પેલા ઉપર મેલ્યો નહીં.
જો આ ચેવા ચેવા બનાવ્યા છે સુલા. બે બનાવ્યા છે ને? ને અહીં બે બનાવ્યા છે ને ભાવબેન ને 2-3 દિવસમાં આવવાના છે. અને બે અહીં શું કરે? બે શું કરે?
હું શાક વઘારી છે.
તો શાક વઘારીને બેઠા.
શાક.
ભાવબેન લેવા નહીં જવા?
કાલે વહેલા જ.
કાલે વહેલા લેવા જવાના? તો કાલે વહેલા જવાના છે બેને લેવા ભાવબેન એને ને ખુશીને બેન.
હવે બે ત્રણ વાગે. હા, કાલે ખુશીને બે.